નમસ્કાર આપજી રાજ સ્પાર્ક સમગ્ર ગુજરાતમાં આજે ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ ગુરુ પૂર્ણિમાના પર્વની અતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી શહેરના દેવરાજ ધામ મંદિર ખાતે ભક્તો વહેલી સવારથી જ રામદેવ

દાદાની ચેતન સમાધિ સ્થાન દેવરાજ ધામ બાજકોટ મોડાસા અરવલ્લીથી ધનગીરી બાપુના સર્વેને જય ગુરુ મહારાજ ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યનું આધ્યાત્મિક નાતાનું એક પર્વ છે વિશ્વભરમાં આ ઉત્સવ આજે ઉજવાઈ રહ્યો છે ત્યારે દેવરાજ ધામ દેવાયત પંડિત બાપાની સમાધિ સ્થાનથી હજારો હરિભક્તોની જનમેદની આજે ગુરુ શિષ્યનો નાતો એટલે ગુ એટલે અંધારું રૂ કહેતા પ્રકાશ અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જનારું એક તત્વ હોય તો એ ગુરુ છે અને ગુરુનો મહિમા એટલા માટે વિશેષ છે કે લક્ષ ચૌરાસીના ચક્રમાંથી આધ્યાત્મિક નાતે આ જીવ અવિદ્યાઓથી બંધનથી જોડાયેલો એને મુક્ત કરે છે સદ્ગુરુ મહારાજ એટલે ગુરુનો મહિમા વિશેષ છે આજે ગુરુપૂર્ણિમાના પર્વ નિમિત્તે સર્વે સંતો ભક્તો મહંતો જતિ સતી બધાય ગુરુનો મહિમા ઉજવે છે દેવરાજ ધામ ગુરુગાદી સર્વેને અંતરના આશીષ જય ગુરુ મહારાજ જય અલગધણી ઓમ નમો નારાયણ